હમ
બોટાદે બોણી કરી,
બોટાદે બોણી કરી. હમ
બોટાદે બગાવતની બોણી કરી અને ધન્ય હોય એની જનતાને.
વાહ ભાઈ વાહ. હા
જે ખેડૂતમાં હીર ઝળક્યું છે, હું તો કહું એને સો સો તોપની સલામ છે.
હા હા
અને હું તો ઈચ્છું કે આ આગ છે ને એ હંધાઈને ભસ્મીભૂત કરે આવા હરામ ખાયાઓને.
હમ હમ બરાબર છે, ખેડૂતનું ભલું થવું જોઈએ. બરાબર છે.
જગતના તા એલા ભાઈ, એનો કોઈ વાંક છે?
હા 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 હા
આખી સિઝન એનું આખું ખાનદાન હોમાઈ જાય અને તમે એને પરસેવાનું ટીપું નીચે પડ્યા પહેલા હુકવી દો, શરમ ના આવે?
હમ હમ હા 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 વાહ ભાઈ વાહ.
કંઈક પરાકાષ્ઠા તો હોય ભલા માણસ, ક્યાંક કરુણા જેવી કોઈ ચીજ હોય.
પરાકાષ્ઠા હોવી જોઈએ, સાચી વાત છે. ચીજ હોય. હા હા માન હમ હમ હમ
અમે તમામ યાર્ડમાં આવા છે. રેર ઓફ the rare કેસમાં કોક જાતવંત માણસ હોય અને એને એમ લાગે કે ભાઈ મારે પાપ ન કરવું, તો જુદી વાત છે, કોઈ એવી પેઢી હોય તો.
હમ તો જુદી વાત છે. હમ હમ
બાકી બધાય ભૂખા વરુની જેમ નવ વરુ ભેગા થઈને સિંહને ફાડી ખાય, હો કીડી ભેગી થઈને હાપને તાણે.
હા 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 તાણે સો ટકા સો ટકા.
આ વેપારીઓની કાળથી જેટલી ખતરનાક છે કે એ લોકો ખેડૂતને ફાડી જ ખાય.
હા.